તો ગરમી વચ્ચે વડોદરા ST ડેપોમાં મુસાફરોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. વડોદરા ST ડેપોમાં સંદેશ ન્યૂઝે રિયાલિટી ચેક કર્યો. ST ડેપો બસમાં પાણીની વ્યવસ્થાની માંગ ઉઠી છે. સ્ટોલમાં માત્ર 20 રૂપિયાની બોટલ હોવાનું જણાતા ચકમક પણ થઈ હતી. તો ST ડેપોમાં મુસાફર અને સ્ટોલ ધારક વચ્ચે દલીલોના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા.
ગુજરાતભરમાં અંક દજાડતી ગરમી છે, સૂર્યનો પ્રકોપ છે ને તેની વચ્ચે ST વિભાગની જો વાત કરીએ તો વડોદરાનું ST વિભાગ કે મધ્ય ગુજરાતમાં આવેલું સૌથી મહત્વનું આ સેન્ટર છે. એટલે કે આસપાસના તમામ જે શહેરો કે જિલ્લાના જે પણ મુસાફરો હોય તેને અહીંયા રોકાવું પડે અને અહીંયાથી જ અન્ય સ્થળે જવું હોય તો જઈ શકાય છે. અને આજે ભીડ છે ભર ગરમીમાં ST ડેપો ખાતે અહીંયા જોઈ શકાય છે. કાકા, તમે ક્યાં જઈ રહ્યા છો?
નડિયાદ જઈ રહ્યો છું.
કેટલા વાગ્યાના ઊભા છો?
અડધો કલાકથી ઊભો છું, 10 વાગ્યાનો.
પીવાનું પાણી હોય તો આ બોટલો 20 કે 50 રૂપિયા લેવાની ના થાય. ક્યાં પીવાનું પાણી છે? ક્યાં સવલત? પીવાનું પાણી હોય તો 20 20 30 30 રૂપિયાના આપવા પડે.
અચ્છા, કે પાણીના બોટલના કેટલા લઈ રહ્યા છે?
અહીં 10 રૂપિયાનો તો અહીં ડેપોમાં કોઈ બોટલ જ નહીં આપતા. 20નો હોય તો જ બોટલ લેવાનો, એવું કહેવા માંગુ.
અચ્છા, એટલે મિનિમમ 20 રૂપિયાની બોટલ લેવી પડે,
બોટલ લેવી જ પડે. પૈસા પાણીના પણ પૈસા લેવામાં આવે છે.
એટલે ઉઘાડી લૂંટ ચલાવાય.
હા, કોઈને 20 રૂપિયા, 50 રૂપિયા કંઈ પણ લઈ જાય કોઈને.
તમામ બસ મથકો ઉપર, બસ સ્ટેન્ડો પર
આ જ હાલત છે તમામ પર, ગુજરાતની તમામ બસ સ્ટેશન પર આ જ હાલત છે.
આપણે બતાવીએ કે આ અહીંયા હીટવેવ છે તેની વચ્ચે મુસાફરો અહીંયા હાલાકી ભોગવી રહ્યા છે. મુસાફરો સાથે પણ અહીંયા વાત કરવાનો પ્રયાસ કરીએ. બેન, આપ ક્યાંથી ક્યાં જઈ રહ્યા છો? મુસાફરી ગરમી ખૂબ જ છે, અહીંયા ભીડ પણ ખૂબ દેખાય છે. ક્યાંથી ક્યાં જઈ રહ્યા?
અમે સુરતથી તારાપુર જઈ રહ્યા છીએ.
બેન, આપ ક્યાંથી ક્યાં જઈ રહ્યા છો?
સુરતથી રાજકોટ.
રાજકોટ જઈ રહ્યા છો. બહુ લાંબો સફર છે.
હા.
બપોરે ગરમી તો વધી હશે ત્યારે તકલીફ પડતી હશે.
હા, પડશે.
બસની અંદર કોઈ પાણીની વ્યવસ્થા કોઈએ કરી?
ના ના.
લાગે છે થવી જોઈએ?
હા.
પાણીની વ્યવસ્થા બસમાં હોવી જોઈએ લાગે છે?
હા, લાગે.
નથી.
નથી.
અમુક મુસાફરો એવું કર્યા છે કે 10 વાળી પાણીની બોટલ જ નથી મળતી,
નહીં.
20 વાળી કે એની ઉપરની જ મળે છે એવું.
હા હા, સાચી વાત છે.
મુસાફરો કહી રહ્યા છે કે મોટા ભાગના જે બસ સ્ટેન્ડો છે ત્યાં 10 વાળી પાણીની બોટલ મળતી જ નથી, 20 વાળી પાણીની બોટલ મળે છે અને તેના કારણે તેઓએ ના છૂટકે પણ 20 વાળી પાણીની બોટલ લેવી પડે. ઉપરાંત બસની અંદર પણ પાણીના જગની વ્યવસ્થા નથી, આ વ્યવસ્થા પણ હોવી જોઈએ તેવું મુસાફરો કહી રહ્યા છે. કેમેરા પર્સન નિકેશ વળાંક સાથે કુણાલ શર્મા, SandeshNews, વડોદરા.